નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. આગામી સત્યાવીસમી જૂનના રોજ ભગવાન જગન્નાથજીની રથયાત્રા યોજાવા જઈ રહી છે, તો આજે પચીસમી જૂનના રોજ ભગવાન મામાના ઘરેથી નિજ મંદિર પરત ફર્યા છે.
અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં આજે ભગવાન મામાના ઘરેથી પરત ફરતા તેમને આંખો આવી હોવાથી આજે નેત્રોત્સવ વિધિ અત્યંત ભક્તિમય માહોલમાં ઉજવવામાં આવી છે. મોસાળથી પરત ફર્યા બાદ ભગવાન જગન્નાથને તેમના ગર્ભગૃહમાં આવેલી રત્નવેદી ઉપર ફરીથી પ્રતિષ્ઠિત કરવામાં આવ્યા હતા. મંદિરની ધજા બદલવામાં આવશે તેમજ દેશના વિવિધ શહેરોમાંથી આવેલા સાધુ સંતો માટે ભવ્ય ભંડારાનું આયોજન કરાયું છે. તો અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિરમાં આજે સવારે ભગવાનના નેત્રોત્સવની વિશેષ પૂજા વિધિ સંપન્ન થઈ છે. ભગવાનને રત્નવેદી ઉપર બિરાજમાન કરાયા છે. વૈદિક મંત્રોચ્ચાર સાથે તેમની આંખો ઉપર પાટા બાંધવાની વિધિ કરવામાં આવી છે. લોકવાયકા અનુસાર મામાના ઘરેથી પરત ફરતી વખતે ભગવાનની આંખો આવી ગઈ હતી, જેના નિવારણ રૂપે આ નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આ વિધિ પૂર્ણ થયા બાદ સવારે સાડા નવ કલાકે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે રાજ્યના મંત્રી ઋષિકેશ પટેલ, બળવંતસિંહ રાજપૂત, હર્ષ સંઘવી અને અમદાવાદના મેયર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તો આજના કાર્યક્રમમાં સવારે અગિયાર વાગે ભારતભરમાંથી પધારેલા સાધુ સંતોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં પૂર્વ મુખ્યમંત્રી નીતિન પટેલ દ્વારા ખાસ ઉપસ્થિત રહેવામાં આવ્યા હતા. નેત્રોત્સવ વિધિ દરમિયાન આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે આપણે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા મનાવી રહ્યા છીએ. ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભારત વર્ષ માટે એક મહત્વનું ઉદાહરણ પૂરું પાડે છે. તેમણે આશા વ્યક્ત કરી કે આ વર્ષે પણ રથયાત્રાની ભવ્ય ઉજવણી રંગે ચંગે થશે. આ નેત્રોત્સવ સાથે જ આગામી રથયાત્રા માટેનો માહોલ અમદાવાદમાં વધુ ભક્તિમય બન્યો છે. તો ભંડારામાં અંદાજે વીસથી પચીસ હજાર ભાવિક ભક્તો મહાપ્રસાદનો લાભો લઈ શકે છે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રસાદમાં વિવિધ પ્રકારની વાનગીઓનો સમાવેશ થાય છે. આ ભવ્ય આયોજન દ્વારા સાધુ સંતો અને હજારોની સંખ્યામાં ઉપસ્થિત ભાવિક ભક્તો ભગવાન જગન્નાથજીના આશીર્વાદ અને પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવશે.
જે મુખ્ય રથયાત્રા આપણી જે નીકળે છે, જે એકસો અડતાલીસમી છે, એમાં પચીસ જૂને ભગવાન શ્રી મોસાળ સરસપુર ખાતેથી જમાલપુર નીચ મંદિર ખાતે પરત થવાના છે. સત્યાવીસમી જૂને જમાલપુરથી રથયાત્રાનું પ્રસ્થાન થવાનું છે. સત્યાવીસમી જૂને માનનીય અમિતભાઈ શાહ સાહેબ મંગળા આરતી કરશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદ વિધિ કરશે. ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ, સ્થાનિકજનો અને ઘણા બધા સ્વયંસેવકોના અથાગ પરિશ્રમથી આ રથયાત્રા સમગ્ર દેશમાં આપણી પ્રચલિત બની છે.
ઓરિસ્સાની અંદર જગન્નાથ મંદિરમાં જે યાત્રા નીકળે છે એના પછીની બીજી આ આપણી ભવ્ય યાત્રા અમદાવાદ મુકામે નીકળી રહી છે. આમાં સઘન ચેકિંગ, સર્વેલન્સ, શંકાસ્પદ જણાય એવા લોકો, શખ્સો માટે કાર્ય કાયદેસરની આપણે કાર્યવાહી પણ કરી છે. પ્રોહિબિશનથી લઈ જુગાર, આર્મ્સ એક્ટ સહિતના વિવિધ કેસો પણ કર્યા છે. હજારોની સંખ્યામાં પોલીસ જવાનો, સ્વયંસેવકો આ યાત્રાને સફળ બનાવવા માટે દિવસ રાત સેવા ફરજ બજાવી રહ્યા છે. પરંપરાગત સુરક્ષા પદ્ધતિ ઉપરાંત સીસીટીવી, ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ પણ આપણે કરી રહ્યા છીએ. આ વર્ષની રથયાત્રામાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ક્રાઉડ એલર્ટ, ફાયર એલર્ટ ઉપરાંત એન્ટી ડ્રોન સિસ્ટમ પણ સુરક્ષા માટે આપણે તહેનાત કરી છે. આ વર્ષે ખૂબ સમયસર.